હા મિત્રો, તો અમારે અત્યારે ઘરનું કામકાજ હતું એટલે હું ફોનમાં <clears throat> video shooting નથી કરી શક્યો, પણ હવે તમને બતાવું કે અમે અત્યારે આના રેવલ કરવા માટે ઘરમાંથી થોડા પોળા કાઢે છે બહાર, અને થોડા પોળા મોં પડ્યા છે, થોડાક ભેંસુના સીલે નાખ્યા છે, અને બીજું કે મકોડો અંદર ખૂબ છે, તો અત્યારે થોડું પાણી નાખી, થોડી દવા નાખી ને આ સરસ રીતે રેવલ કરવાનું છે. આ રેવલ કરવાનું છે એટલે તાર બારી કાઢી છે. તમે બને રહેજો બ્લોગમાં, આપણે નાનો મોટો બ્લોગ બનાવશો. બાકી અત્યારે અંધારાનું કશું દેખાતું નહીં, મકોડા ખૂબ કરડે બાપના. બેસ મકોડા દેખાડો તમને. ભાયરા પાડ્યા, ભાયરા ઉંદરડા એટલા છે અને મકોડા એટલા છે એટલે ભાયરા પાડ્યા. આપણે પાણી નાખી, જમીન દબાવી, પાછી સણા નાખી, પાછી કૂટશું, પછી અધર ઉપાડવાનું. અને આ છે આપણું નાનું ઘર, જોઈ શકો છો. બન્યા રહેજો બ્લોકમાં. બૂમ બૂમ પડી બૂમ. જે થાય તે કામ કરવાનું છે. અને આપણે પાણી નાખી અને મકોડા પણ બહાર નીકળવાના છીએ, તમે જોઈ શકો છો. અધમું કામ કર્યું હું. તો આપણે મકાન તો તૈયાર કરવું જ પડે, કારણ કે જેમાં રહેવું તેમાં સાફ કરવું જરૂરી છે. હા લાય
એ સાહેબ તો બધા ટેકરો રહ્યો ને પોળા ઉપર એના માથે.
લે,
કાજલ
બધું થાય તું જાને. તો જમીન દબાશે હવે, ધીરે ધીરે જમીન દબાવવા લાગી. તો તમે હું થોડું પાણી નાખી અને પછી વિડીયો શૂટિંગ કરું, કારણ કે પાણી નાખવામાં એકથી બાકી નહીં કરે, એટલે મારે મદદ કરવી જોઈશે. તો ફાઇનલી મિત્રો માટી હતી એ બધી કાઢી ભરી બારે, ને અત્યારે થોડું કામ બાકી છે અને આપણે જવાનું છે બજાર, એટલે નાહી ધોઈને થઈ ગઈ છે તૈયાર. બને રહેજો બ્લોકમાં અમારી સાથે. અને આ અસ્કર અમારા લખેલ છે. અને આની માટી કેટલી આપણે કાઢી શકો છો.
બાટલો બધું તોડો છે, બાટલો તોડો બધું.
હમ ધ્યાન મેળ્યો પેટ્રોલમાં
મારે છે પાંચ વાગો હતો મારે પાસે,
ઘરે પડે
એટલે પાંચ વાગો હતો.
બસ હાલ દે.
હા, તો પડે તો લઈ લેજે ને. પાંચ વાગે વાળ નાખી દઈએ એટલે હા તેલ ઉતરે. ઓલા આપણે બરતું કરતા ખબર હે?
હમ ઘરે ઓઇલ પડી ત્યાં થોડીક ઢીલી કરીને ઓઇલ નાખવાનું.
હા, ધીરે નહીં કરી ભરી જ નહીં કરી ધીરે કરીને આ તો બગડી જાય.
તો અમે બજારથી ઘરે આવી ગયા અને અમારો વાહનો કાલુ
કાલુ
કે લાઈક કરો કે
ના કહેવાય, મારે હમણાં ધોકાવશે, મારે તાણે ના મેલે.
કે હા, તો ફાઇનલી મિત્રો આપણને આજે એટલો બધો ટાઈમ નહોતો મળ્યો કે વિડીયો શૂટિંગ કરી શકીએ અને વિડીયોમાં વ્યૂ નથી આવતા, એના કારણે આપણને વિડીયો શૂટિંગ કરવાની પણ એટલી બધી મજા નથી આવતી. અને તમે બ્લોગ જુઓ. કાલે આપણે ફરીથી એક બ્લોગ મૂકશે અને કાલે તો આપણે જવાનું છે ખેતરમાં, અને એ ખેતરમાં કેટલું પાણી છે, કેવું પાણી છે અને મારે ખેતરમાં જાર કેવી થઈ છે એ પણ બતાવશું તમને, એટલે તમે બનાવી લેજો. અને કૂતરાએ મને બીવરાયો પરો. અત્યારે જઈએ છીએ અમે બજાર વારાહી. તમે વારાહી આવેલા હોય તો કોમેન્ટ કરજો. વારાહી સુધી તો અમે બ્લોગ બનાવશે આજે. તમે વારાહી આવજો. અને ચાવી ક્યાં ગઈ? ચાવી આ રહી આપણા બાઇકની. ડિસ્કવર ચાલુ થઈ ગયું આજે, ચાર દિવસથી બંધ હતું. તો રાતના કોઈ બેન જાય છે એકલા. અને તમે બનાવી લેજો આપણા વિડીયોમાં, કારણ કે રોજ વિડીયો બનાવીએ છીએ એટલે થોડોક સપોર્ટ કરજો. ને મસર હોજવાળો પર એ જુઓ તમે કે આ હાથમાં હોજા ચેવા થયા. એ આ મસર કરડ્યું, અહીંયા કને પણ મસર કરડ્યા છે, ખૂબ મસર કરડે છે એમને. હવે ખજવારો કે વિડીયો ઉતારો કે ખબર નથી પડતી, એટલે તમે બનાવી લેજો બ્લોગમાં. આપણે બજારમાં જઈએ પણ તમને બતાવીએ. ઓકે.